છે ને સક્રિયા બફવા માટે માળો બનાવવો જરૂરી છે, એટલે અહીંયા
જે ભાઈબંધ પાર્ટી આપવા ના પાડે છે ને એને આમ શેપવાનો, જો આમ સ્વાહા.
હમ શું કહેશો પ્રદીપભાઈ?
હા, જોવા મળે નહીં.
જો ભાઈ મુંહ છુપા રહે આપના. ટેટીઓ ગોતે અડધી રાતે સોર વાગે સેણા સોરવા નીકળ્યો છું. હું તો બ્લોગમાં હાલું છું, માડી મારે નાના કાંઈ લેવા દેવા નથી. ગોતી હો ભાઈ, અડધી રાતે ગોતી ટેટે પાકલ પાકલ. નમસ્કાર દર્શક મિત્રો, શિવરાત્રીના સ્પેશિયલ વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે છે શિવરાત્રીનો આપણો વ્લોગ શરૂ થાય છે કેટલા વાગે ખબર છે? છ ને બેતાલીસે. અહીંયા કારના ડિસ્પ્લેમાં તમે જોઈ શકો છો છ ને બેતાલીસ થઈ ગઈ છે અને આપણો વ્લોગ થાય છે છ ને બેતાલીસે શરૂ. કેમ કે હવે આપણે જઈએ છીએ એક સિલેક્ટેડ પ્રોગ્રામમાં. આ બે હજાર પચીસનો આપણો પહેલો પ્રોગ્રામ છે. કા ભાઈ, કેવો છે?
હા હો,
સિલેક્ટેડ છે ને?
હા, સિલેક્ટેડ.
સિલેક્ટેડ પહેલો પ્રોગ્રામ છે અને શિવરાત્રી છે આજે, તો તમને બધાને અંદાજો આવી જ ગયો હશે કે શેનો પ્રોગ્રામ હશે. તો હા, તમે બધાએ સાચું વિચાર્યું, મતલબ કે તમારા મનમાં જે છે ને એનો જ પ્રોગ્રામ છે, એટલે કે સક્રિયાનો જ પ્રોગ્રામ છે. તો આપણે સક્રિયા ખાવા માટે જઈ રહ્યા છીએ આપણા મિત્રો પાસે, અને મિત્રો પણ યુટ્યુબર છે. જો કે તમે થંબનેલ જોઈ રહ્યા છો એટલે ખબર જ છે યાર. એટલે કે પ્રદીપભાઈ ને પ્રતાપભાઈ ને એ બધાની સાથે આપણે પ્રોગ્રામ માટે જઈ રહ્યા છીએ. પણ પ્રોગ્રામ આઘો છે થોડોક, હા કેમ છે?
હા, થોડોક દૂર છે પણ તો આવશે મજા.
પણ આવશે મજા, કેમ કે સિલેક્ટેડ પ્રોગ્રામ છે ને, પહેલો પ્રોગ્રામ છે. સક્કરિયાનું રબડું કરીને પીવાનું છે ભાઈ,
સ્પેશિયલ.
સ્પેશિયલ. ભાંગ તો નહીં મળે અત્યારે, પણ સક્કરિયાનું રબડું કરીને અમે એમાં એડજસ્ટ કરી લઈશું. તો અત્યારે જો આપણી બ્રેજોડી લઈને થઈ ગયા છીએ વિચ્છા બાજુ હાલતા. વિચ્છાથી પ્રદીપભાઈને એને લેતું જવાનું છે અને પછી જવાનું છે પત્તુભાઈના ઘરે. તો ચાલો બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અત્યારે છે ને અમે ઘેલા સોમનાથ પહોંચવામાં આવ્યા છીએ અને અહીંયાથી દેખાય છે એવું કે પબ્લિક ઘેલા સોમનાથમાં પણ ઘણું બધું છે. હાલો તમને એ હોતન થોડું ઘણું દેખાડી દઈશ. તો દર્શક મિત્રો જોઈ શકો છો તમે સોમનાથમાં ટ્રાફિક, જો ભાઈ કેટલું ટ્રાફિક છે. અને આ એમ કહેતો હતો કે અત્યારે ઓછું છે, ઓછું છે એલા?
અત્યારે ઓછું છે.
તો તું ક્યારે આવ્યો હતો આંટો મારવા?
બપોર પેલા વાતું કરતા હતા કે બહુ બહુ પબ્લિક છે.
બપોર મેળા જેવું કે બપોર પેલા હતું ભાઈ, આપણે તો નતા આવ્યા, પણ જો કોઈ આવ્યા હોય તો જરાક કોમેન્ટ કરીને જણાવી દેજો. દર્શક મિત્રો ફાઇનલી આપણે વિછાની અંદર લેન્ડ થઈ ગયા છીએ. હવે આટલા દૂર જઈએ છીએ ને તો એનો થોડો ઘણો જે કાંઈ એક બે ડોલર બને એટલે આપણે મોટો બ્લોગ.
એસી ચાલુ કરો, એસી ચાલુ કરો, હાલો ફટાફટ ડ્રાઈવર જવા દો.
જો ભાઈ
હાલો
ડ્રાઈવર રાખેલા છે ભાઈ. શેઠને પિકઅપ કરવા માટે આવી ગયા છીએ વિછા ગુજુ કલેક્શનમાં. તો હાલો હવે જાશું
પડલા.
ભડલા. ગાઈજીસ તો ફાઇનલી આપણે છે ને ભાડલામાં લેન્ડ થઈ ગયા છીએ. આપણું પ્લેન જો અમે તબકાય છે એની નંબર પ્લેટ, એટલે તમને ખબર પડી જશે.
ગાઈઝીસ ગાઈઝીસ,
ગાય જેમ બોલતા શીખવું પડે યાર. હું કહેતા તમે?
ગાઈઝ તો જોતાય નહીં જો ને.
તો ભાઈ છે ને અમે જો રસ્તામાં હતા ઓન the way, અને અહીંયા પત્તુભાઈ એને એટલે લાઈવ બેઠ
લાઈ બેટ લાઈ બેટ મારવાની છે ને લાઈ બેટ ના શક્કર ભાજી ખાવાના છે. ઓલા કેવા સકરિયા શક્કર ભાજી કરવાની છે.
જો સક્કરિયા અહીંયા જો ઓલરેડી બધું તૈયાર રાખેલું છે.
ઓનલી પાણી જ છે, ઓનલી પાણી.
પાણી જ છે, એમાંય વધારે કરી નાખ્યું. કા પ્રદીપભાઈ, આને ક્યાં ખબર પડે?
અમને ક્યાં આવડે, ખોટા પાણ આવ્યો આને, તને એટલી બુદ્ધિ નથી.
હા હા, આ આવતા નહીં કાં દ્વારકા આપણે જવાનું છે કે પરણી ગયો છે ને કે હવે જવું નથી, કે હવે ક્યાંય નથી આવવું તમારે એમ કે.
હા એકચ્યુઅલી હું પાણી ગયો એટલે હું ન જવાનું હોય ને ભાઈ.
જૂનું લાગે છે ભાઈ.
તો અત્યારે છે ને આપણે આવી ગયા છીએ ભાઈ પ્રોગ્રામમાં એક નાના એવા, એટલે કે સકરિયા, એ તો તમને મેં કહી જ દીધું છે. લાલભાઈની વાડી આવી ગયા છે.
બાપથી ઓલા
કયા લાલભાઈ, ક્યાં ગયા લાલભાઈ? જો અહીંયા પ્રદીપભાઈને ડુપ્લિકેટ રહે ને એ જ લાલભાઈ.
દાઢી વાળા બે સેમ સેમ ટી શર્ટ પહેર્યા આજ.
હા જો same to same T shirt છે ને.
બદલી જતો.
સક્કરિયા બાફવા માટે માળો બનાવવો જરૂરી છે, એટલે અહીંયા પ્રદીપભાઈની છે ને માળો બનાવવાનું કામકાજ કરે છે.
આ પેલા આ કરવાનું તો આમ તો નહીં ખાવે.
જો
તો મિત્રો તમે જોઈ શકો છો સકરિયા એને ધોવાનું કામકાજ ચાલુ છે. આપણે પરણેલા ભાઈ છે એમને મોકો આપી રહ્યા છીએ, કારણ કે એમને બાયડ બાયડી વાળા ભાઈને વધારે એક્સપિરિયન્સ હોય.
ધોવા માટેનું પ્રેક્ટિસ પ્રેક્ટિસ હાલે તારો.
હજુ એક જ લાયા હોય તમે.
હું લાવ્યો ખરી છે ને
થોડા સમય.
ક્યાં તો પેલું એક જ છે ને,
બફાઈને થઈ ગયા છે તૈયાર. અને હવે જુઓ ભાઈ ફોલવાનું કામકાજ બધાએ કરી દીધું છે ચાલુ. અને આ એક ભાઈ રહ્યો ને ખાલી હડેલા જ ફોલે છે, હારા હારા બીજા બધા ફોલે. કા
પેલા કાઢે છે.
હડેલા ઓનલી ફોર હડેલા.
હડેલાનું અલગ કરવાનું છે, કેમ કે એમાં સ્વાદ કંઈક અલગ જ હોય, એટલે પ્રોટીન વાળા.
એને હળેલા નો કે પ્રોટીન વાળા કહેવાય.
હા ભાઈ, પ્રોટીન વાળાનો અલગ સ્વાદ હોય ને એટલે એને અલગ રાખવાના છે.
આ તો ખાલી કહેવાનું પ્રોટીન છે.
આ તો કાંઈ પ્રોટીન પ્રોટીન આવે નહીં, જો કાજુ બદામ ને એવું બધું છે ને, તો એનું કામકાજ હોતન ચાલુ છે. ફોલાઈ ગયા છે અને હવે આગળનું કામકાજ થઈ રહ્યું છે. શું ભાઈ શેરો બનાવવાનો છે પ્રદીપભાઈ?
નહીં, આ છે ને
હા,
હવે ખમણ બનાવવાનું.
આ આપણે નરકમાં આવી ગયા છે, બધાના પાપ આમાં ખંડાય છે.
પાપ ખંડાય છે જો,
આમાં બધા આ બધાના ફેફસા છે, અમુકના હૃદય છે, શેપી નાખો.
નાખે તો
જો આવું થાય છે હવે.
જે જે ભાઈબંધ જે ભાઈબંધ પાર્ટી આપવા ના પાડે છે ને એને આમ શેપવાનો, જો આમ સ્વાહા.
હમ હવે શું થાય તો કઈ ખબર નહીં, હવે થાય ને ત્યારે ખબર પડશે શું બનાવે છે ને શું થવાનું છે.
પાંદડામાં જ સ્વાદ હોય.
એવું હોય?
એ જ હો ભાઈ.
એ કારીગર અલ્યા, કેટલું નાખવાનું દૂધ?
ઘડીક રે ઘડીક રે
એટલે લાય પજિયા મોબાઈલ હું એનું ઉતારું.
એટલે આ લઈ લે. કાજુ બદામ આવી ગઈ છે આમાં. ચાલો હવે આવશે ખાંડ, મોરસ.
મોરસ નાખો મોરસ, કારણ કે આમાં બે ત્રણ વસ્તુ તો આપણે ઓલરેડી નાખી દીધી.
બહુ જાજી ના નાખતો, પછી પછી પોતાના વાટકીમાં નાખજો.
ડાય મેં પજિયા ડાયાબિટીસ થઈ જાય એ બિચારો વાં.
આજે છે ને ખાલી આપણે સકરિયા સલાડ ને, મતલબ સકરિયા સલાડ એટલે અત્યાર સુધી જે બનતું હતું ને એ જો ભાઈ આ હવે પીરસાવાનું ચાલુ થઈ ગયું છે. એની સાથે સાથે થોડીક આપણે છે ને પાઉંભાજી હોતન લેતા આવ્યા હતા, કેમ કે એકચ્યુઅલી નકરા સકરિયા ધરાવી ન ધરાવી એવો પ્રોબ્લેમ રહે ને, એટલે પાઉંભાજી હોતન લઈ લીધી હતી.
એમાં શું છે ડુંગળી
બધાએ જો ભાઈ ચબળ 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 કરી દીધું છે ચાલુ.
ચબળ ચબળ શેણા એટલે શેણા શું સકરિયાનો શેરો અને પાવભાજી. જો ભાઈ ચાલો તો હવે છે ને જમી લેવી. આપણે હવે જમી તો લીધું છે, પણ જમ્યા પછીની જે વિધિ હોય ને એ તમને હું દેખાડું. જમ્યા પછી શું કરવાનું હોય છે પ્રોગ્રામમાં. ભાઈ આ બાજુ જો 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 આ કામકાજ કરવું જરૂરી છે પ્રોગ્રામમાં.
પાટલો મને તો દે. તારે શું કરવું?
શું કહેશો પ્રદીપભાઈ?
એ ભણા, આ ધોવા મને લઈ
જો ભાઈ મુંહ છુપા રહે અપના. અરે
ગયા ન્યા રે.
એ વંદનભાઈ, આ જાડા મશીન લેતો.
હાલો એ વાત રહી. મિત્રો હવે છે ને અમે જાવી છીએ એક જગ્યાએ ઓર્ગેનિક ટેકી, એટલે કેવી કહેવાય ટેટી, ટેકી નહીં સોરી, મધુરી ખાવા ઓર્ગેનિક ટેટી રાતના.
સોરી સોરી, મધુરી ખાવા.
ઓલું આપણો શું ડાયલોગ છે, આ સોર વાગે સીણા સરવા ઉપડ્યો છું હું તો, ટેટી સરવા ઉપડ્યા છે અમે તો બ્લોગમાં હાલવી.
તમે ટેટી સોરો ઉપડે બ્લોગમાં.
અડધી રાતે ટેટીમાં બધા આંટા મારે, સમજો લાઈટો લઈ લઈને ટેટીઓ ગોતે અડધી રાતે. હા ઓલા સોર વાગે સીણા સોરવા નીકળ્યો છું હું તો. બ્લોગમાં હાલું છું મારી, મારે નાના કાંઈ લેવા દેવા નથી. સંભાળ લેજો, કાંઈક ધ્યાન રાખજો. જો ટેટીના છે ને વેલા ખોળે છે ને હરી હરી પાકલ પાકલ ટેટી ગોતે છે. એ હું તમને ટેટી દેખાડું ને તો આમાં જો નકરી ટેટી છે ભાઈ, પણ એ જે કાચી છે નહીં, આમાં કાલ પરમદી ઉતારી લીધી હોય ને એટલે એવું થાય.
મળી ગઈ છે આપણને.
પાકલ પાકલ ગોતવાની હોય. જો ભાઈ બધા ગોતે, જેને જડે ને એ ડિસ્કા કરે છે, જેને જડે જાય એ ડિસ્કો કરે છે.
ભી મિલ ગઈ હે ટેટી લવર.
તો ભાઈ અહીંયા છે ને એક પાકી ગયેલી છે, આપણને ખબર નથી પડતી, પણ આ જો તરત આવી ગઈ હાથમાં એટલે પાકી ગઈ ને.
તરત આવી ગયું.
આ જો પાકલ બે ચાર ગોતી છે.
અમને તો એટલી મળી, બીજાને કોઈ નથી મળી.
બીજી કઈ બીજી કઈ હતી ને?
હમ ગોતી હો ભાઈ, અડધી રાતે ગોતી ટેટે પાકલ પાકલ.
એમ નો મળે
જો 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 ભાઈ ચાલુ હોતે થઈ ગયું છે ટેટી સરસ મજાની. હું તમને દેખાડી દઉં લાલ લાલ જો છે ને કેવી ઓર્ગેનિક, ઓર્ગેનિક છે ભાઈ, ઓર્ગેનિક.
ઓર્ગેનિક હો, પ્યોર યો ઓર્ગેનિક.
એટલે પણ એ ગળે શું હે કાં જોવાનું ગળે છે કે નહીં?
મારે ખોટી રહી મજા આવી એવી તા.
અરે ફૂલ ગળે.
અલ્યા પણ આમ જો
ફરવા નો પગે તા ખોટી રહી.
મારે ભાગમાં જ નહીં એક શીર આવી.
તો લ્યો લ્યો નકર રેશો.
છે નહીં ફરવા પગે પેલા ચીર
તો દેવો તો ને.
શીર હાથમાં આવી નથી, ગઈ નહીં હે. પૂરું
હટ બીજી હાથમાં આવે.
ધરાય ધરાઈને ટેટી ખાઈ લીધી છે. હવે ટાઈમ થઈ ગયો છે, it's time to, કેવી રીતે બોલવાનું હોય પ્રદીપભાઈ?
It's time to ખસકાવાનો. નીકળો એમ, બહુ ખવાય.
હમ તો મારો મારા ભાગનું એને બોલ નાખ્યું છે અને તમારે શું કહેવાનું થાય?
હવે હવે નીકળો એમ, સારી વાત છે. જાવ તો બે દી થયા તા પાછા આવી ગયા.
હાલો હવે નીકળી જવી.
બે દી થયા આવી ગયા, માન માન મોકલ્યા હતા અહીંથી તો પાછા આવી ગયા.
બે દી થાય ટેટી ખાવા, સ્પેશિયલ ટેટી ખાવા જાય એમ.
ભાડું માગી લો તો બ્રેઝન.
લાવો લાવો ભાડું લાવો.
ના ના રોકાવ છે.
તો તો ભાઈ છે ને આપણે ટેટી ખાવા આવ્યા હતા. જો કે ટેટીનો તો વિચાર નતો, એ તો પછી પ્લાન બન્યો હતો. ખાસ તો આપણે સકરિયાનું રબડું ખાવા આવ્યા હતા, જો કે ખાઈ નથી શક્યા કાં.
હા.
એટલે
એ હવે તમે ખાજો હવારે ભાઈ, અડધો અડધો જ પડ્યું રહ્યું છે, એ હવારે આ બધાને ખાવાનું. આપણે રાતના સાડા બાર વાગે ઘર બાજુ હાલતા થઈ ગયા છીએ. હજી તો કલાક દોઢ કલાકનો રસ્તો છે, એટલે સાડા બાર થયા છે ને, દોઢ બે બે જેવું વાગી જશે કા ભાઈ? બે વાગી જશે.
બે ની આજુબાજુ તો વાગી જશે.
હમ બે વાગ્યાની આસપાસ ઘરે પહોંચશું અને ઘરે પૂગીને પછી આ બધું એડિટિંગ કરવાનું ને પછી હુવાનું ને સવારે દસ વાગે જાગવાનું. મતલબ કે એડિટિંગ કરીને અપલોડ કરીને શેડ્યુલમાં મૂકીને સવારે જાગીને કે ઓટોમેટિક વિડીયો યુટ્યુબમાં એવી રીતે ગોઠવીને પછી સૂઈ જવાનું છે. તો ચાલો આજનો બ્લોગ છે ને અહીંયા આપણે પૂરો કરી દેવી. જો એડિટિંગ કરતી વખતે ઘટશે તો ઘરે જઈને થોડોક લંબાવી દઈશ. બાકી આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો ભૂલા વગર. ચાલો મળશું ફરીથી એક નવા જબરદસ્ત બ્લોગ સાથે. ને અત્યારે જો ભાઈ સુમસાન રસ્તા ઉપર રાતનું ભાઈ સાડા બાર વાગે કોણ સામું મળે હે ભાઈ?
કોઈ નહીં હો.
કોઈ ન મળે. જો સુમસાન રસ્તા ઉપર ખાલી આપણી બ્રેઝુડી એક જ જાય છે. તો કંઈ વાંધો નહીં, વ્લોગને કરીએ પૂરો અને ફટાફટ પહોંચીએ ઘરે. ચાલો મળશું નવા જબરદસ્ત બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.
એ મારા હૈયાનો હાર હું તો એના વિના જિંદગી શું જિંદગી, એના વિના જિંદગી શું જિંદગી રહી.